જૂનાગઢ માંગરોળ તાલુકાના તલોદ્ગા ગામે પુલ જર્જરિત હાલતમાં હોવાથી લોકો પરેશાન છે. તલોદ્ગા ગામેથી માંગરોળ જવાના મુખ્ય રસ્તા ઉપર આવેલ વોકળાનો પુલ અતિ જર્જરિત હાલતમાં થવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ પુલનું ધોવાણ થતાં લોખંડના સળિયા દેખાવા લાગી ગયા છે. અડધા જેટલા પુલનું ધોવાણ થઈ ચૂક્યું છે. ગામ લોકો આ બાબતે તંત્રને અનેકવાર રજૂઆત કરી હોવા છતાં પણ આ પુલ ઊંચો બનાવવાની માંગ હતી અને તે તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવ્યા છે. Story report by Pratap Sisodiya.
મારું નામ મુસાળ વિજયભાઈ છે, ગામ તલોદરા. હવે તલોદરાને અને માંગરોળને જોડતો મુખ્ય માર્ગ છે, જે આજુબાજુના ત્રણ ચાર ગામને લાગે છે. બે વર્ષથી આ પુલ તૂટેલ છે, સળિયા ઉપર આવી ગયા છે. વારંવાર તંત્રને રજૂઆત કરતા, ગ્રામ પંચાયતને રજૂઆત કરવા હજી કોઈ નિવારણ આવેલ નથી અને આમાં સામાન્ય એક્સિડન્ટો ચોમાસામાં રોજને માટે થાય છે, છતાંય હજી કોઈ જાતનો જવાબ મળ્યો નથી તંત્ર તંત્ર દ્વારા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.